ભાભર ખાતે વરસાદની પ્રથમ એન્ટ્રી થતાં લોકોમાં અને ખેડૂતોમાં ખુશખુશાલી જોવા મળી. બનાસકાંઠા જિલ્લાના ભાભર ખાતે ઘણા સમયથી વરસાદની રાહ જોવાઈ રહી હતી અને મહાદેવપુરા શેરીમાં બાળકો દ્વારા ઢૂંઢિયા બાપજીને પ્રાર્થના કરતા કાલે સાંજે 4 વાગે વરસાદ ચાલુ થતાં લોકો તેમજ ખેડૂતો અને બાળકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બાળકો અને મહિલાઓ વરસાદ આવતા આનંદથી ઝૂમી ઉઠ્યા હતા. પહેલા વરસાદે ભાભરમાં રોડ ઉપર પાણી ભરાયા હતા. ભાભરમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાં ખેડૂતોમાં હર્ષની લાગણી છવાઈ છે. ભાભર પંથકમાં કાળઝાળ ગરમી વચ્ચે વરસાદથી ઠંડકનો અહેસાસ થયો છે.
એક કલાકથી વરસાદ ચાલુ છે. કેટલી વાર ફોન કર્યા પણ હજુ સુધી કોઈ વહીવટદાર આવ્યા નથી. પાલિકામાં જાતે અમે ચેમ્બરો ખોલી પણ પાણી જતું નથી. આજ અમારા ઘરમાં પાણી છે, મારી દુકાનમાં પાણી છે. અમે ક્યારના બધા આટલી હાલાકી વેઠીએ છીએ પણ હજુ સુધી કોઈ આવ્યું નથી. આ જો હજુ હાલ થોડી વાર અડધો કલાક વધારે વરસાદ રહેશે તો અમારા ઘરની અંદર પાણી ઘૂસશે તો કોણ જવાબદાર છે?
રિપોર્ટ સુનિલ ગોકલાણી સાથે સંજીવ રાજપૂત, TV9 Gujarat, Bhabhar, Banaskantha.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.